કે જેનું નામ છે શિક્ષણ સમર્પણ. Mister Alpesh Joshi Swastik School of સાયન્સના મેનેજિંગ ડાયરેક્ટર તરીકે પણ ફરજ બજાવે છે.
અને Mister Denish Bhalodiya, the Managing Director of Swastik School, Commerce વિભાગ.
સ્વસ્તિક સ્કૂલની જ વાત કરીએ તો અમે લોકોને ગોલ ઓરિએન્ટેડ એક્ટિવિટીમાં જે સ્ટુડન્ટ અમારી પાસે કોમ્પિટિટિવની તૈયારી કરવા માટે આવે છે, તો એનું ગુજરાતી ગ્રામર અમારે બહુ સરસ બનાવવું, એનું ઇંગ્લિશ ગ્રામર અમારે બેઝિક્સથી લઈને એક યુપીએસસી લેવલ સુધીનું ગ્રામરની પ્રિપેરેશન કરાવી દેવી, લિટરેચર ઉપર એની વર્કઆઉટ સિસ્ટમ ગોઠવી દેવી, જેથી કરીને બારમા ધોરણની તૈયારી પૂરી થાય ત્યાં સુધીમાં લેંગ્વેજ તો એની પૂરેપૂરી બારમા ધોરણમાં જ અમે તૈયારી કરાવીને આપી દીધી હોય.
સોશિયલ મીડિયા અને મોબાઈલમાંથી અત્યારે જે બાળકોને લત લાગી રહી છે.
આ યુગની અંદર આપણે ડિજિટલ ટેકનોલોજીથી દૂર નહીં રહી શકીએ. ટાઈમ લિમિટ બાંધી દેવામાં આવે કે ભાઈ, આટલાથી આટલા વાગ્યા સુધી તમને જરૂર પડે તો તમે મોબાઈલનો યુઝ કરી શકો છો, ને એ પણ પૂરા ફેમિલીની સામે. અને ખાસ કરીને જે વડીલો છે એ જો સાથે હશે તો આનાથી ઘણો બધો ડિફરન્સ આવે છે. અત્યારે આપણે જોઈએ ને, પ્રિન્ટ મીડિયાનું ચલણ ઘટતું જાય છે સોશિયલ મીડિયાની સામે. કોઈ ન્યૂઝ વાપર જોવા છે તો એ આ મોબાઈલમાં ન્યૂઝપેપર ખોલીને જોઈ લેવાનું.
સિક્કાની બે બાજુ છે, સારો યુઝ પણ છે, ખરાબ યુઝ પણ છે. શું કરવું છે એ એઝ અ ટીચર આપણે ગાઈડ કરવું પડશે.
વાલીએ અને શિક્ષકે શું ન જોવું કહેવાની જગ્યાએ શું જોવું એ કહેવું જરૂરી બનશે.
એઆઈ એક એવું રૂપ લઈ રહ્યું છે અને એવું સ્થાન લઈ રહ્યું છે, તો આવનારા દિવસોમાં કે આપણી જે જનરેશન છે એને એ પણ એક બીક છે, એ એ પણ એક પ્રેશર છે કે એઆઈ જ બધું સ્થાન લઈ લેશે તો આપણું શું?
કેરિયરને રિલેટેડ પ્રશ્ન થઈ શકે એ બહુ સ્વાભાવિક છે. હોલિવૂડના રાઇટર્સ જે બધા હડતાલ ઉપર ઉતરી ગયા એનું મેઇન રીઝન એ હતું કે જો તમે બધા ડાયરેક્ટર્સ કે પ્રોડ્યુસર્સ આનો ઉપયોગ કરી લેશે તો રાઇટરની ડિમાન્ડ શું? કોઈ પણ કન્ટ્રી, મેં કીધું એમ, ધારશે કે ભાઈ, આનો આટલા લેવલ ઉપર ઉપયોગ કરવો તો જ, બાકી પૂરું છે એ કન્ફર્મ છે.
ટેન્થના વિદ્યાર્થીનો પ્રશ્ન છે, શેર માર્કેટ, મ્યુચ્યુઅલ ફંડ અને રોકાણ માટે કોમર્સ શિક્ષણ કેટલું જરૂરી બને બનશે?
કોમર્સની અંદર સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટ આવે છે, એ એમને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ રાખવાની હું એડવાઇસ આપીશ. અકાઉન્ટિંગ સબ્જેક્ટ સાથે ચાલશે તો કંપનીઝને સારી રીતે સમજી શકશે અને માત્ર એક રીલ્સ જોઈને કે યુટ્યુબરથી ઇન્ફ્લુઅન્સરમાં આવી અને કોઈ ઇન્વેસ્ટમેન્ટ નહીં કરે.